અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને અમે જરા હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા. બોલો સુરજભાઈ.
તો હવે અમે છો ને આ ભાઈ મગફળી બિયાણી છે, બતાડો.
આ જો,
આ ભાઈ કેટલી મગફળી વેણી જુઓ.
આ જો, હજી હવે આ દોડી ભાઈ નાખીને આયા, આટલી વેણી છે જો. અને પેલા વેણી રા મગફળી કઢાઈ અને મગફળી વેરાણી હોય ને એ અમે વેણા રાખવા. આટલા આમ તો બધે વેણી વેરી પડી, વેણી પડી અને તને વેણી ભેગી કરી બતાડા.
દોસ્તો, આ ઢગો પડ્યો જુઓ. જુઓ, શેક નહીં શેક જોયો.
આરે જો ઢગો,
આ જો.
ખાલી ખેતરમાં વેણી છે પડેલી. આ જો કોતરીને ઢગો રહ્યો. અને હવે ફાઇનલી મિત્રો અમે હનુમાન દાદા મંદિરે આવી ગયા છે, જોઈ લો. હવે આ જુઓ હનુમાન દાદા મંદિર આવી. જો આ ફૂલ ને ફૂલ કેવું આવ્યું અને વતાણા જુઓ, આ જુઓ હનુમાન દાદા મંદિર છે ને. હવે હનુમાન દાદા બેઠા અંદર. સુરેશભાઈ તો હેડ્યા કરે અને આ દર્શન એ કઈ નહીં હેડ્યા પર. અને હવે હું થોડા દર્શન કરી નાખું. આ જુઓ ચો ફૂલ વાયા છે. આ જુઓ, હાલ તો મંદિર નાનું છે જો, પછી મોટું મંદિર બનાવવાનું છે. અને હવે હું તમને બતાડું છું આ મગફળીના કટા કેટલા કેટલા ભરાણા એ તમને બતાવું, વિડીયોમાં જોડ્યા રહેજો. તો હવે હું તમને બોરી બતાડું. ઘર પાસે આવી ગયા. આ જો દોસ્તો, આ સુરજભાઈ તો હોય આવીને બેઠા છે, હું ઘરે જ ગયા છે. આ જો સાયકલ અમે કરી, આ જુઓ
શેક નહીં જુઓ, હું કરે આ મારી સાયકલ જેવી છે, સારી લાગે કે કેવી લાગે કોમેન્ટમાં જણાવો.
જો બુલેટ છે બુલેટ. અને હવે આ જો તમને બતાડું, જો બચેલી પડી છે. અને આ જો, આ જો ઘરનું હાલી આટલી બોરી છે, 20 થી 25 જેવી બોરી છે હશે.
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.